જય માં Lakshmi માં. ઓમ શ્રી Vishnu એ નમઃ. શું તમે ક્યારેય વિચારી શકો છો કે વૈકુંઠના સ્વામી, સૃષ્ટિના પાલક ભગવાન Vishnu પોતાનું સ્વધામ છોડીને એક અસુર રાજાના દ્વારપાલ કેમ બન્યા? આ માત્ર એક અવતારની કથા નહીં, આ એક વચનની, એક ચતુરાઈની અને એવી ભક્તિની કથા છે જેમાં ભગવાન પણ એક બંધનમાં બંધાઈ ગયા હતા. આ કથા ત્યારે શરૂ થાય છે જ્યારે દેવી મહાલક્ષ્મીએ પોતાના પતિ ભગવાન Vishnu ને વૈકુંઠમાં જોયા નહીં. વૈકુંઠ, જ્યાં હંમેશા આનંદની ધારા વહે છે, ત્યાં ઘણા જ મહિનાઓથી શાંતિ અને ખામોશી છવાઈ ગઈ હતી. બ્રહ્માંડના સ્વામી તેમના સિંહાસન પર હાજર ન હોતા. માતાનું હૃદય વ્યાકુળ બન્યું. તેમને ખબર હતી કે તેમના સ્વામી ક્યાં છે, છતાં તેઓ તેમને પરત લાવવાની શક્તિ ધરાવતા નહોતા. એ જ સમયે દેવર્ષિ નારદ વીણા વગાડતા વગાડતા પ્રવેશ કરે છે. આ વિડીયોમાં આપણે જાણીશું કે રક્ષાબંધનની શરૂઆત કેવી રીતે થઈ, શા માટે બહેનો તેમના ભાઈને રાખડી બાંધે છે, તો જાણો તેનું સાચું કારણ અને મહત્વ. હવે દેવર્ષિ નારદ માતા પાસે પહોંચીને કહે છે, નારાયણ નારાયણ, માતે, આપના મુખ પર ચિંતાની રેખાઓ કેમ દેખાય છે? ત્રિલોકમાં બધું કુશળ મંગલ તો છે ને? પ્રભુ ક્યાં છે? ત્યારે માં લક્ષ્મીજી કહે છે, પ્રણામ દેવર્ષિ, મંગલ અને અમંગલ કહો પણ કેવી રીતે? જેમના હાજર રહેવાથી જ સર્વ સુખદ હોય છે, એ જ અહીં હાજર નથી. મારા પ્રભુ, મારા નારાયણ પાતાળ લોકમાં છે. ત્યારે નારદ મુનિ પૂછે છે, પાતાળ લોકમાં પણ કેમ માતે? ત્યાં તો અસુર સમ્રાટ બલિનું રાજ્ય છે, પ્રભુ ત્યાં શું કરી રહ્યા છે? ત્યારે લક્ષ્મીજીએ જવાબ આપ્યો, એ જ તો મારી વેદનાનું કારણ છે નારદ. મારા સ્વામી આજે રાજા બલિના દ્વારપાલ બનીને ઊભા છે. ત્યારે નારદ મુનિ પૂછે છે, આ તો અવિશ્વસનીય છે. દેવતાઓના રક્ષક એક અસુરના દ્વારપાલ, આ કેવી રીતે બની ગયું માતે? આ અનોખી ઘટના પાછળ કઈ કથા છુપાયેલી છે? ત્યારે માતા લક્ષ્મીજી કહે છે, આ કથા શરૂ થાય છે એક ભક્તના અહંકારથી, એક ગુરુની ચતુરાઈથી અને મારા પ્રભુના એક વિક્રમાત્મક કમંડલથી. પરંતુ શું તમે જાણો છો કે આ કમંડલમાં એવી એક વસ્તુનો ઉપયોગ થયો હતો જે શુક્રાચાર્યની સૌથી મોટી ભૂલ સાબિત થઈ? એ વસ્તુ શું હતી એનો જવાબ અમે તમને આ વિડીયોના અંતમાં પૂછીશું, તો ધ્યાનથી સાંભળો આ સમગ્ર કથા. આ કથા ત્યારની છે જ્યારે પૃથ્વી પર એક એવો મહાન રાજા રાજ કરતો હતો જેમના દાનની ખ્યાતિ છેક દેવલોક સુધી પ્રસરી ગઈ હતી. એ રાજા હતા પ્રહલાદના પૌત્ર અસુર સમ્રાટ બલિ. બલિ પણ પોતાના દાદા પ્રહલાદની જેમ જ ભગવાન Vishnu ના પરમ ભક્ત હતા, પણ તેમની ભક્તિમાં એક સૂક્ષ્મ અહંકાર છુપાયેલો હતો. બલિ તેમના ગુરુદેવને કહે છે, ગુરુદેવ, મારી તપસ્યા અને દાનના કારણે આજે હું ઇન્દ્ર કરતાં પણ વધુ મહાન બન્યો છું. હવે સ્વર્ગ પર પણ મારો અધિકાર છે. માત્ર એક છેલ્લો અશ્વમેઘ યજ્ઞ જ બાકી છે. જેમ જ એ પૂર્ણ થશે હું ત્રિલોકનો શાશ્વત સ્વામી બની જઈશ.
ત્યારે ગુરુ શુક્રાચાર્યજી કહે છે, બલિ, તારી શક્તિ નિઃસંદેહ અસીમિત છે, એમાં કોઈ સંશય નથી. પરંતુ એ વાત હંમેશા યાદ રાખ કે દેવતાઓ ચતુરાઈથી, મતલબ કે છલથી કામ લેવામાં નિષ્ણાંત છે અને તારા દાદા પ્રહલાદને ભગવાન નારાયણ પાસેથી આ આશીર્વાદ પ્રાપ્ત થયો હતો કે તેઓ તમારા વંશનો નાશ નહીં કરે, પરંતુ તેઓ છલથી તને અવશ્ય રોકી શકે છે. મને કોઈ અનિષ્ટની આશંકા થઈ રહી છે. ત્યારે બલિ કહે છે, ગુરુદેવ, તમે અફળ ચિંતાઓ કરી રહ્યા છો. જો પોતે ભગવાન નારાયણ પણ મારા સમક્ષ યાચક બનીને આવી જાય તોય હું તેમને પણ ખાલી હાથ પાછા નહીં મોકલું. મારું વચન એ જ મારો ધર્મ છે. યજ્ઞની તૈયારીઓ શરૂ કરો. જ્યારે બલિ વિશાળ અશ્વમેઘ યજ્ઞ કરી રહ્યા હતા ત્યારે ત્યાં તેમની સભામાં એક નાનકડા બ્રાહ્મણ આવી પહોંચ્યા, જે અન્ય કોઈ નહીં પરંતુ Vishnu ભગવાનનો પાંચમો અવતાર વામન હતો. ત્યારે સેનાપતિએ કહ્યું, મહારાજ, એક અજોડ બ્રાહ્મણ કુમાર આપની પાસે ભિક્ષા માંગવા માટે પધાર્યા છે. તેમના તેજસ્વી ચહેરાને જોઈને એવું લાગે છે કે જાણે સ્વયં સૂર્યદેવ પૃથ્વી પર અવતર્યા હોય. ત્યારે બલિ કહે છે, મારા યજ્ઞના સમયે આવેલો યાચક તો મારું સૌભાગ્ય છે, તેને આદરપૂર્વક અંદર લાવો. પછી વામન રૂપે Vishnu ધીરે ધીરે ચાલીને બલિના સિંહાસન સુધી આવે છે. તેમની શાંત આંખોમાં આખાઈ બ્રહ્માંડની ઊંડાઈ જણાતી હતી. તેમના એક હાથમાં છત્રી હતી અને બીજા હાથમાં પિત્તળથી બનેલું એક નાનકડું ઝગમગતું કમંડલ હતું. ત્યારે બલિએ કહ્યું, હે બ્રાહ્મણ કુમાર, આ યજ્ઞમાં તમારું સ્વાગત છે. હું દાનવીર બલિ, પ્રહલાદનો પૌત્ર, તમારું હાર્દિક અભિનંદન કરું છું. માંગો, તમારે શું જોઈએ છે? સોનું, ચાંદી, ગામ, હાથી કે ઘોડા? આજે તમે જે પણ માંગશો તે હું આપીને શુભ યજ્ઞ પૂર્ણ કરીશ. ત્યારે વામન મહારાજ કહે છે, રાજન, હું તો એક સાદો બ્રાહ્મણ છું. મને ધન, દોલત કે વૈભવની કોઈ લાલચ નથી. મારે તો માત્ર મારી સાધના માટે 3 પગ જમીન જોઈએ છે, જેને હું મારા આ નાનકડા પગોથી માપી શકું. ત્યારે બલિ હસતા હસતા કહે છે, માત્ર 3 જ પગ જમીન, અને એ પણ આ નાના પગોથી? હે બાળક, તું તો મારા દાનનો ઉપહાસ કરે છે. હું તને આખી પૃથ્વી પણ દાનમાં આપી શકું. તું એવું માંગ જે રાજા બલિની શાનને શોભે. ત્યારે વામનજી કહે છે, રાજન, સાચું સુખ તો સંતોષમાં છે. વધુની ઈચ્છા કદી પૂરી થતી નથી. મને માત્ર 3 પગ જમીન જ જોઈએ છે. હવે તમે આપેલું વચન ભંગ ન કરો. એવામાં ગુરુ શુક્રાચાર્યજી ઉતાવળમાં દોડીને આવે છે અને કહે છે, બલિ, રોકાઈ જા, મારી વાત માન. આ કોઈ સામાન્ય બાળક નહીં, આ તો સ્વયં ભગવાન Vishnu છે, છલ કરવા આવ્યા છે. આ બધું તારી પાસેથી છીનવી લેશે. તેના આગળ દાન કરવાનો કોઈ સંકલ્પ કરશો નહીં. ત્યારે બલિ કહે છે, ગુરુદેવ, જો આ ખરેખર સ્વયં ભગવાન Vishnu જ છે તો એ તો મારું પરમ સૌભાગ્ય છે કે આજના દિવસે ભગવાન પણ મારા દ્વારે આવી અને ભિક્ષા માંગે છે અને વચન આપી પછી પાછું ખેંચવું કઈ રીતે, એ બલિનો ધર્મ નથી. જ્યારે બલિ સંકલ્પ લેવાનું શરૂ કરે છે ત્યારે ગુરુ શુક્રાચાર્ય મનમાં વિચારે છે, અરે બલિ તો સંકલ્પ આપી રહ્યો છે, હવે બધું સમાપ્ત થઈ જશે, મારે તેને રોકવો પડશે. હા, હું જળપાત્રમાં છુપાઈ જઈશ, જો જળ બહાર આવે નહીં તો યજ્ઞ સંકલ્પ પૂર્ણ થશે નહીં, માટે મારે રોકાવું જ પડશે. એટલું કહીને શુક્રાચાર્ય પોતાની યોગ માયા વડે ખૂબ જ સૂક્ષ્મ રૂપ ધારણ કરે છે અને યજ્ઞના જળપાત્રની નળીમાં જઈને છુપાઈ જાય છે. તેમના આશય પ્રમાણે જળ બહાર આવી શકતું નથી. ત્યારે બલિ કહે છે, અરે આ જળ બહાર કેમ આવતું નથી? વામનજી સૌ વાત સમજી ગયા હતા. તેઓ સ્મિત કરતા હતા. તેઓ જમીન પરથી તીખું એક કુશ ઘાસનું તણખલું ઉઠાવે છે અને હળવા સ્મિતથી તેને જળપાત્રની નળીમાં નાખી દે છે. કુશ ઘાસની તીક્ષ્ણ અણી સીધા શુક્રાચાર્યની એક આંખમાં ઘૂસી જાય છે. શુક્રાચાર્ય દુઃખથી ચીસો પાડી ઉત્પાત કરવા લાગે છે અને અંતે બહાર આવી જાય છે. આ ઘટનાથી તેમની એક આંખ હંમેશા માટે નષ્ટ થઈ ગઈ. આ પછી બલિ પોતાનો સંકલ્પ પૂર્ણ કરે છે અને જેમ જ તેના મોઢેથી એ વચન નીકળે છે, ઇતિહાસ એક નવો વળાંક લે છે. એ નાનકડા બ્રાહ્મણ બાળકનું શરીર હવે ધીમે ધીમે સમગ્ર બ્રહ્માંડમાં ફેલાવા લાગ્યું. તે હવે માત્ર વામન નહોતા, હવે તેઓ ત્રિવિક્રમ બની ગયા હતા. તેમણે પોતાનું પહેલું પગલું ભર્યું અને માત્ર એક જ પગલે સમગ્ર ભૂલોક એટલે કે પૃથ્વીને માપી લીધી. પછી તેમણે બીજું પગલું ભર્યું અને બીજે પગલે સમગ્ર દેવલોક અને બ્રહ્મલોકને પણ આવરી લીધા. વિશાળ રૂપ ધરાવતા ભગવાન Vishnu હવે બલિ તરફ જોઈને કહે છે, બલિ, તારા દાન મુજબ મેં બે પગલામાં પૃથ્વી અને સ્વર્ગ બંને માપી લીધા છે. હવે કહો, તું પોતાનું વચન પૂર્ણ કરવા માટે ત્રીજું પગલું મને ક્યાં મૂકવા દઈશ? ત્યારે બલિના ચહેરા પરથી હવે અહંકારનું આવરણ સંપૂર્ણપણે છૂટી ગયું હતું. તે ઘૂંટણ વાળીને બેઠો અને બંને હાથ જોડ્યા. બલિ કહે છે, પ્રભુ, તમે મારી પાસેથી મારું રાજ્ય છીનવી લીધું, મારું સ્વર્ગ પણ છીનવી લીધું, પણ તમે મારી ભક્તિ ક્યારેય છીનવી શકો નહીં. આ શરીર તો નાશવંત છે, પરંતુ જો કંઈ બાકી છે તો એ છે મારો અહંકાર. હે પ્રભુ, તમારું ત્રીજું પગલું મારા માથા પર મૂકીને મને મારા અહંકારમાંથી મુક્ત કરો. ભગવાન નારાયણની ભક્તિ ત્યારે જ પૂર્ણ બને છે જ્યારે તેમાં પ્રેમ હોય અને સતત સ્મરણ પણ હોય. જો આ કથાએ તમારા મનમાં ભક્તિનો એક નાનકડો દીપ પ્રગટાવ્યો હોય તો કૃપા કરીને વિડીયોને લાઈક કરો અને કોમેન્ટમાં માત્ર નારાયણ નારાયણ નહીં, પરંતુ નારાયણ સુધી પહોંચી શકે તેવો એક નાનકડો સંદેશ પણ મૂકી જજો.
બલિ કહે છે, પ્રભુ, તમે મને બધું જ આપ્યું છે, લોક, યશ, કૃપા અને ધર્મનો માર્ગ, પરંતુ હવે હું આપના દર્શન કેવી રીતે કરી શકીશ? હું ઈચ્છું છું કે હું દરરોજ તમારા દર્શન કરી શકું. કૃપા કરીને આ એક આશીર્વાદથી મને વંચિત ન કરો. ત્યારે ભગવાન Vishnu કહે છે, હે બલિ, તારી આ વિનંતીનો પણ સ્વીકાર છે. હું પોતે પાતાળ લોકમાં તારો દ્વારપાલ બનીને નિવાસ કરીશ, જેથી તું દરરોજ મારા દર્શન કરી શકીશ. અને આ રીતે એક ભક્તના વચનને સ્વયં ભગવાને પણ બંધનમાં બાંધી દીધા. હવે માતા Lakshmi દેવર્ષિ નારદને કહે છે, તો શું મારા સ્વામીને પાછા લાવવાનો કોઈ માર્ગ જ નથી દેવર્ષિ? શું તેઓ હંમેશના માટે એક દ્વારપાલ જ બનીને રહેશે? ત્યારે દેવર્ષિ નારદ કહે છે, માર્ગ છે માતા, દરેક બંધનને છોડી શકે એવો કોઈને કોઈ સૂત્ર અવશ્ય હોય છે, પરંતુ એ માટે તમારે એ રાજા પાસે જવું પડશે જેણે તમારા પતિને બંધનમાં રાખ્યા છે. પરંતુ તમારે ત્યાં એક દેવીના રૂપમાં નહીં, પરંતુ એક બહેનના રૂપમાં જવું પડશે. આ સાંભળી માતા લક્ષ્મીજીની આંખોમાં નવી આશાની એક કિરણ ઝળકી ઉઠી. માતા લક્ષ્મીજીએ એક સામાન્ય સ્ત્રીનું રૂપ ધારણ કર્યું અને પોતાના સ્વામી ભગવાન Vishnu ને પાછા લાવવા માટે પથ પર નીકળી પડ્યા. હવે માતા લક્ષ્મીજી એક સામાન્ય સ્ત્રીનું રૂપ ધારણ કરીને પાતાળ લોકમાં બલિના દરબારમાં પહોંચે છે. ત્યારે બલિ કહે છે, દેવી, તમે કોણ છો અને તમે આ રીતે વિલાપ કેમ કરી રહ્યા છો? ત્યારે માતા લક્ષ્મીજી કહે છે, રાજન, હું ખૂબ જ અભાગી સ્ત્રી છું. આજે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે, પરંતુ મારે રાખડી બાંધવા માટે મારો કોઈ ભાઈ જ નથી. ત્યારે બલિ કહે છે, બહેન, આજથી મને તમારો ભાઈ માનો અને લાવો મારા હાથ પર રાખડી બાંધી દો. ત્યારે માતા લક્ષ્મીજીએ રેશમના સૂતરથી બનેલી એક સુંદર રાખડી રાજા બલિના હાથ પર બાંધી. ત્યારે બલિ કહે છે, બહેન, કહો, ભેટમાં શું માંગો છો? હું તારી દરેક પરેશાની દૂર કરીશ. આ સાંભળીને માતા લક્ષ્મીજી હળવા ભાવે કહે છે, ભાઈ, મને મારા પતિ પરત લાવી દો. આ સાંભળી રાજા બલિ મૂંઝાઈ ગયા. બલિ ચિંતાતુર સ્વભાવમાં કહે છે, હે પ્રભુ, આ કેવી લીલા છે જેના હું દરરોજ પાતાળના દ્વાર પર જ દર્શન કરું છું, જેના હું ભક્તિભાવે દર્શન કરું છું. આજે તેમના માટે જ એક બહેન બનીને દેવી મારા સમક્ષ ઊભી છે. હવે મારો ધર્મ શું છે? એક ભક્તનું સમર્પણ કે એક ભાઈનું વચન? એક ક્ષણ માટે નિખાલસ શાંતિ છવાઈ ગઈ. પછી રાજા બલિના ચહેરા પર એક શાંત નમ્ર સ્મિત આવી જાય છે. તેઓ હાથ જોડે છે અને નમ્રતાથી કહે છે, રાજા બલિ હારી શકે પણ એક ભાઈ કદી નહીં.
માતા, તમે મને ભાઈ બનાવીને મને ધન્ય કરી દીધો છે. તમારા પતિ તો તમારા જ છે. હવે તમે પ્રભુને તમારી સાથે લઈ જઈ શકો છો. રાજા બલિ દ્વારા આજે શ્રાવણ માસની આ પૂર્ણિમા ઇતિહાસમાં રક્ષાબંધન તરીકે ઓળખાશે અને આ તહેવાર ભાઈ બહેનના પવિત્ર પ્રેમ અને વચનનું પ્રતીક બનશે. તો મિત્રો, તમે આખી કથા સાંભળી. હવે સમય છે તમારી યાદશક્તિની પરીક્ષા કરવાનો. ચાલો જોઈએ કેટલા લોકોએ કેટલું ધ્યાનપૂર્વક સાંભળ્યું છે. આપનો પ્રશ્ન છે, શુક્રાચાર્યને અંધ બનાવવા માટે ભગવાન વામને જળપાત્રમાં કઈ વસ્તુનો ઉપયોગ કર્યો હતો? ઓપ્શન છે એ પોતાની આંગળી, બી એક પથ્થર, સી ઘાસનું તણખલું, ડી એક સોનાની સળી. સાચો જવાબ નીચે કોમેન્ટમાં લખો અને બનો ક્વિઝ ચેમ્પિયન. કદાચ તમારી શ્રદ્ધા અને સતર્કતાથી આગામી કથામાં તમારું નામ પણ લઈ લેવામાં આવે. અને જો આ વિડીયોમાં આપ પહેલી વખત આવી રહ્યા હોય તો આપણી ચેનલ ધર્માભક્તિને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરી લો, જેથી તમને આવી જ પૌરાણિક કથાઓ અને માહિતીથી ભરપૂર વિડીયોની નોટિફિકેશન તરત જ મળી રહે. ધન્યવાદ. શ્રી લક્ષ્મીપતિ ભગવાન નારાયણની જય, માતા લક્ષ્મીજીની જય.